અમિત શાહને આવકારવા માટે હજારો કાર્યકરો અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે ઉમટી પડ્યા છે. રાજ્યભરમાંથી ભાજપના કાર્યકરો અહીં આવ્યા છે. લોકો અને કાર્યકરોને લાવવા માટે એએમસીએ એએમટીએસની ચારસો બસો ફાળવવામાં આવી છે. ભાજપે નેતાઓને મોટી સંખ્યામાં લોકોને લાવવાનો આદેશ કર્યો હતો, જે મુજબ નેતાઓ દૂરથી બસો ભરી ભરીને લોકો અને કાર્યકરોને લઈને રિવરફ્રન્ટ ઉમટી પડ્યા છે. નોંધનીય છે કે ઘણી એસટી બસોને પણ કામે લગાડવામાં આવી છે. ગત ગઈકાલે જ આઈ કે જાડેજાએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મુલાકાત લીધી હતી, ત્યારે તેઓએ કોર્પોરેટરોને આદેશ આપ્યો હતો કે તેઓની જવાબદારી રહેશે કે એએમટીએસ અને એસટીની બસોમાં લોકોને ભરીને રિવરફ્રન્ટ ખાતે લઈ આવે. નોંધનીય છે કે ગઈકાલે આવેલા આંકડાઓ મુજબ એએમટીએસની છસો બસો જ્યારે એસટીની કુલ બારસો બસોને આ માટે કામે લગાવાઈ છે. જ્યારે કોર્પોરેશનના કર્મચારીઓને પણ ગત રાત્રે શહેરભરમાં ભાજપના ઝંડા લગાડવાના કામે લગાવવામાં આવ્યા હતા. તો હાલમાં જ હવે સર્કિટ હાઉસથી અમિત શાહ રિવરફ્રન્ટ ખાતે જવા નીકળી ગયા છે, ત્યારે અમદાવાદ શહેરની એએમટીએસની ઘણી બસોને આ માટે લોકોને લઈ જવા માટે કામે લગાવવામાં આવી છે, જેના કારણે શહેરમાં ચાલતી જે એએમટીએસની બસો છે તેમાં સ્વાભાવિકપણે ખોટ હોવાથી ઘણા અન્ય મુસાફરોને પણ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. તો એસટી એસટીની ઘણી બસો, અંદાજિત બારસો બસોને કામે લગા બારસો બસોને કામમાં લગાવવામાં આવી છે. તો ઉત્તરાખંડ અને યુપીમાં શાનદાર વિજય બાદ અમિત શાહ પહેલી વખત ગુજરાત આવી રહ્યા છે, ત્યારે તેમનું એરપોર્ટથી જ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. એરપોર્ટ ખાતે મુખ્યપ્રધાન, ભાજપના પ્રદેશ પ્રમુખ સહિતના હોદ્દેદારો હાજર રહ્યા અને અમિત શાહનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. હાર પહેરાવીને સ્વાગત કર્યા બાદ ઢોલ નગારાના તાલે ભાજપના કાર્યકરો ઝૂમી ઉઠ્યા હતા અને ત્યારબાદ તેઓ એરપોર્ટથી સીધા જ સર્કિટ હાઉસ માટે જવા રવાના થયા હતા. હવે સર્કિટ હાઉસથી તેઓ રિવરફ્રન્ટ ખાતે જઈ રહ્યા છે. રિવરફ્રન્ટમાં હવે તેઓ કાર્યકરોને સંબોધન કરવાના છે. ભાજપ વિજય ઉત્સવ મનાવવાનો છે આજે રિવરફ્રન્ટ ખાતે, ત્યારે શહેરમાં કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. હાલમાં રિવરફ્રન્ટ ખાતે પુરુષોત્તમ રૂપાલા સભાને સંબોધી રહ્યા છે. લોકોની ભારે ભીડ છે. ભાજપ કાર્યકરો મોટી સંખ્યામાં ત્યાં હાજર છે.